નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, બાંગ્લાદેશમાં સરકારી નોકરીઓમાં અનામતના વિરોધમાં વિદ્યાર્થીઓની હિંસક વિરોધ અટકી રહ્યો નથી. હિંસાના કારણે હવે સમગ્ર દેશમાં કર્ફ્યુ લાવી દેવામાં આવ્યો છે. તો આ અઠવાડિયે થયેલી અથડામણમાં અત્યાર સુધીમાં 105 લોકો માર્યા ગયા છે અને 2500થી વધુ લોકો ઘાયલ થયા છે. શેખ હસીના સરકારે સૈન્ય દળોને તૈનાત કરવાનો આદેશ અપાયો છે. તો મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે બાંગ્લાદેશમાં સરકારી નોકરીના અનામતના વિરોધમાં વિદ્યાર્થીઓના હિંસક વિરોધ વચ્ચે શુક્રવારે દેશભરમાં કર્ફ્યુ લગાવી દેવામાં આવ્યો હતો. શાસક અવામી લીગના જનરલ સેક્રેટરી અબ્દુલ કાદેરે પોલીસ અને સુરક્ષા અધિકારી વિરોધ પર ગોળીબાર કર્યા પછી તે રાજધાનીમાં તમામ મેળાવડ પર પ્રતિબંધ મૂક્યો પછી દેશવ્યાપી કર્ફ્યુ જાહેરાત કરી છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે બાંગ્લાદેશમાં હિંસાથી ઘણા વિદ્યાર્થીઓ પણ પ્રભાવિત થયા છે. મેઘાલયના મુખ્ય પ્રધાન કોનરાડ સંગમાએ જણાવ્યું હતું કે પાડોશી દેશમાં ફસાયેલા 405 ભારતીય વિદ્યાર્થીઓને બાંગ્લાદેશ સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ.